જીવાડી દે ને આ સાપ છે તો ને આપણે બહુ ધ્યાનપૂર્વક ફેંકવો પડે પાણીમાં, નકર લગાડી દે.
વરસાદ આવવાથી ડેટકા બધા ઝાડવે ચડી ગયા ને માછલા બધા પિક્ચર જોવા વયા ગયા.
હા હા, એમ. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે તમારું બધા મિત્રોનું આ નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આરટીપી અમારે ભંડારી ભાવસિંહભાઈ ઘેરે ગયા છે, બરાબર, એટલે અમે ધંધા કરીએ, રોટલી બનાવે છે લખમભાઈ. ને અમે રાતનો ઓલ નાખ્યો તો 1-2 વાગ્યાનો, એ અત્યારે ઉપાડી લીધો છે. તો તમને એમાં કઈ કઈ fish આવી બતાવું. જો આમાં મેસલામાં તો છે ને ભાઈ, એક વામ આવીશ, વામ એને મારી નાખીશ આપણે. આ જો આ વામ fish છે, જો એનું ડોકું આ પકડી જો નાનો હતા. હા, મગરા દેખાડે છે, મગરા. વાહ સરસ. આવું આવું એ બાજુ આવું સાગડી આવું તમારી બેગ. ને આ જો વામ છે ને, એના દાંતું છે, જીવતી હોય ને તો આ મોટું પાડે ને એટલે આમાં આંગળી પગ પકડાઈ ગયો એટલે આપણે પાણીમાં જ ઠેકડો ખાવો પડે, નકર કંઈ મેળ ન આવે. ત્યાં આની બહુ ખાસ ધ્યાન રાખવી પડે, એટલે પેલા આને છે ને ધોકે ધોકે મારી નાખવી પડે. પછી બીજું તો આમાં છે આ કોકારા છે, તો આ એના બ્લેડ જેવા ધાર જેવા આ ડોકા છે, તો એમાં હાથ ચડી ગયો હોય તો બ્લેડ જેમ લાગી જાય તો શેકો પડી જાય. તો આ કોકારા છે. જો બધા વિવિધ, એક ભાઈની કમેન્ટ હતી કે તમે હાથમાં લઈ લઈને બધા અલગ અલગ માછલા વિશે માહિતી આપો, તો આપણે બતાવી દઈએ. ને આ છે બીળી પટ્ટી, આ છે બીળી પટ્ટી દાઢિયાળી છે, તો એને આ દાઢી છે એટલે એને દાઢિયાળી કહે, બરાબર. આ જો આ દાઢિયાળી છે ને આને પીળી પટ્ટી કહેવાય. ને આ છે પલાઈ, પલાઈ fish છે, આને પલાઈ કહેવાય. આ ખાતરમાં વધુ પડતું જ જાય, કારણ કે આની કાંઈ ખાસ પ્રાઇસ મળે નહીં એટલે ખાતરમાં જાય, પલાઈ છે, બરાબર. ને આ છે ભૂંગર, મોટો ભૂંગર હું તમને બતાવું આગળ. તો આ છે ભૂંગર. તો ફ્રેન્ડ્સ, અમારો ઓછો મુકાવવાનો સમય થઈ ગયો છે, તો પહેલાં ઓછો મુકાવી દઈએ જાળ.
તો જાય છે. સવારના 1:15 વાગ્યા ગયા છે.
અહીંયા ઓઝો મેકાવી દીધો. પાટલા જાહે.
ઓજો જો અમે મુકાવી દીધો ને હવે પાટલાને વાયરું જાહે આગળ. પછી આ એટલા મેચલે આવ્યા છે, આગળ વીસી લેવાના છે. ને ઉજાગરો છે ભાઈ રાતનો, જો તાયણો એટલે રાતના 2 થાય ઉકાણે, બરાબર. તો વિડીયો પૂરો જોજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જરાય સ્કીપ તો કરતા જ નહીં, નકર મજા જ નહીં આવે, બરાબર. સ્કીપ કરતા નહીં, પૂરો વિડીયો જોજો. તમને હું બધા મેચલા વિશે માહિતી આપી દઉં, બરાબર. અને વેખલું કહેવાય, વેખલું જો ફફડાટા મારે આ છે વેખલું. આ પણ કાંટા લગાડી દે. આ એની જો આ ધાર છે એ કાંટાળી છે. આ વેખલા fish છે, જો શ્વાસ લે સસ્તા જીવે. ત્યાં વેખલું છે. ને આ ભૂંગર તમને બતાવતો તો આ મોટો ભૂંગર છે. આમાં જરીક લાઇટિંગ થોડીક ડીમ પડે છે, બરાબર. આ મોટો ભૂંગર છે. આ પરસુનમાં જાય, મોટા પરસુનમાં. આ બધું મરસુનનો માછલા છે, મોટા મોટા હરા હરા માછલા. પછી આ છે કાપસી, બરાબર. આ હોંડિયામાં એ 5-6 વકલ આવે. આ કાપસી ઝીંગો છે, આ જોઈ રહ્યા છો તમે. ને આ છે ટાઈગર, કારણ કે ટાઈગર જેવા પટ્ટા આવે એટલે આને ટાઈગર કહેવામાં આવે. ને આજે નાસ્તામાં લગભગ ટાઈગર જ બનાવવાના છે, બરાબર, સવારનો નાસ્તો. ને આ છે ગુબડો, આને ફરતા જો કાંટા જેવું છે, ને આ એનો કાંટા જેવું લાગી ગયું હોય ને તો આ જનાવર જે આ વિશે આપણે ખાન ખજૂરો કેમ ચડે એના જેમ આ એનો નશો આવે, ખાન ખજૂરા જેમ નશો ચડે, એટલે ખાસ ધ્યાન રાખવી પડે આની. ને આ છે કાંટાળો ફૂટબોલ દડો. જો આ અત્યારે આમાં હવા પૂરી થઈ ગઈ. મેં એક આનો જીવતો વિડીયો મેકવાનો છે, એ પાણીમાં કઈ રીતનો તરે એ આપણે થોડાક મેચ લાઈ કાઢ્યા છે પાણીમાં તરતા, એટલે બેસનમાં નાખીને વિડીયો બનાવ્યો હતો, એટલે જઈને જરીક જોઈ આવજો. ને પછી આ છે ડેટકી, ડેટકી છે જો ડેટકી. આ દરિયાનું થોબલું છે, લીલું લીલું ઘાસ, કંઈ કામનું નથી, પ્રવાહી આવે આ ફેંકી દે એને. પછી જો આ વામે જો કળશને કઈ રીતનો પકડી લીધો છે. અહીં સાપય છે મોટો બધો, દરિયાનો સાપ. તો આ વામ આપણે કરડી જેવી હોય તો મેકે નહીં, ઓજવાડી દે. ને આ સાપ છે જો, ને આપણે બહુ ધ્યાનપૂર્વક ફેંકવો પડે પાણીમાં, નકર લગાડી દે.
સાપ કરડી જોઈ તો આખી રાત ઉજાગરા રહી ભાઈ, અહીંયા દવાખાને જવું પડે. આ છે મગરું, આ મગરું છે, મગરું જો તો ખરી મેમ. જો લડાઈ ચાલુ છે, આ બાજુ આવવાની ક્યારીમાં છે, એટલે અહીંથી આપણે છટકી જાય પહેલા જ. આ છે રામભાઈ લાંબો ટીકો, આ મગરું છે. જો અહીંયા પિંગળિયું આપ્યું છે, બહુ અલગ પ્રકારનું મસ્તનું મેસલું છે, વેલ મેસલી જેવું. જો તો આ મગરું છે. પછી આ છે લાંબો ટીકો, વધારે હાથમાં હરી જાય રહી નહીં. આ જો જો ભાગવાની જ કરે, આ કઈ કરડે નહીં, એનાથી બીવાનું આપણે થતું નથી. ટાઈગરને આપણે આ જાળી નાખતા જાય. જો ઝીંગાસતા તો મેસલા વિસવાના છે. આ છે નરસિંગા fish, બરાબર. આ પોપટિયા પાકિસ્તાનના ફેમસ, એ ભારે આવે છે. આપણે પાકિસ્તાનના દરિયામાં તો જતા નથી. આ છે ગોખેણ, ગોખરેણ છે. તો આના બે સાઈડ કાંટા હોય ને કંઈક અલગ પ્રકારની જ લાગે, મગર ટાઈપની. આ કચરામાં જાય fish. લાવો તો પાટલી લાવો. આ બધા વિવિધ પ્રકારના બધા અલગ અલગ fish છે, બરાબર. આ દરિયાનું કળશ જેવું છે કંઈક. હા, પાટલી લાવો તો.
ક્યાં આવે છે?
આમ જો આવે તો આને મારવી પડે આમ કરીને ધોકે ધોકે, નકર એ કરડી જાય. કેવી તમે જોયું વિડીયોમાં કે કળશને કેમ કરડી ગઈ હતી, બરાબર.
પડી ગઈ હવે.
હા, આ છે પતરી. અમારે અહીં જાદવભાઈને નાનો હતા ઓઝો લે, તો અમારે આમાં ઓઝો પહેલાં ભર લેવાનો છે ને પછી આ મેસલા વિસવાના છે. એટલે વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને પૂરો વિડીયો જોજો, જરાય સ્કીપ કરતા નહીં. આપણે જાય મોરે, લખમભાઈ રોટલી બનાવે છે, કારણ કે ભંડારી નથી એટલે કેવી રોટલી બને જરીક જોઈ આવીએ. પ્રવીણ માલ વિશેષ આપણે ટેન્ડલ છે એ ડ્રાઇવિંગ કરે છે. અહીં લખમભાઈ છે એ રોટલી બનાવે. સવારના સુરત દાદા જરીક ઉગવા આવી જાય, ઉગશે આગળ. અહીંયા પહેલાં તો સાપ આવી દીધો 5 વાગ્યાનો ઉઠીને અમને. હવે રોટલી બનાવે મસ્ત મજાની. જો સુલો જ, આ હા, આવી તો કોઈ રસોઈયો પણ ન બનાવે એવી રોટલી બને. જો એની રોટલી ખાલી એકવાર આગળ જેવી થાય છે, એકદમ વ્હાઈટ પપ્પો. જોઈ લઉં છે ને રોટલી બાકી હરેણા જેવી. વાહ લક્ષ્મણભાઈ વાહ, હું રોટલી બનાવી કાંઈ ઘટે નહીં હો, એક નંબર.
શું છે લખણભાઈ, કેમ છે? ધવાડા લાગે? ધવાડા બહુ લાગે છે એમ કે લખણભાઈ. પણ શું થાય, ખાવું તો પડીએ ને, ભંડારી ગયો છે એટલે કા. હા, બધાને નોખું નોખું કામ છે પીસ. એક રોટલા કરે, એક શાક કરે, પછી એકને ટોપિયા ઉટકવાના છે પ્રવીણને, એને બધું હોપી દીધું. બરાબર, તો વિડીયોમાં બન્યા રહેજો. લખમભાઈ ધવાડા ખાય છે એટલે એના માટે એક સબસ્ક્રાઈબ મારી દેજો, એક લાઇક ને એક સબસ્ક્રાઈબ ઠપકાર દેજો, બરાબર, એટલે મજા આવી જાય વિડીયો બનાવવાની.
જો જડેરાટીની ઝડપ જો, કોઈ દી પકાવી નથી કે આપણે કેમ મેનેમાં આવે તો રોટલી આવી ગોળ ભમરા જેવી થોડીક બને ભાઈ. લખમભાઈ ઘેર બનાવતા હે રોટલી એટલે એને અનુભવ હે. જો એકદમ ગોળ બને છે ને રોટલી, દરરોજ બનાવતા એની જેમ. હે ફરતી ને લોટ ઠપકારો લોટ. જો એની રોટલી કમ્પ્લીટ થઈ જઈશ. તમારે પીવો? હાલો તો એને સા દઈ દઈએ, સા પાઈ દઈએ લખમભાઈને અને પછી જઈએ આપણે શાક બનાવીએ ત્યારે મળીએ.
સો હેલો ફ્રેન્ડ્સ, તમે જોયું કે અમે સવારનો ઓઝો મુકાવી દીધો ને રાતનો માલ હતો એ બધો વેચી લીધો ને કોલ્ડ રૂમમાં નાખી દીધો, કારણ કે ભંડારી નથી એટલે થોડાક ધાંજ્યા છે, એટલે આખું ડિટેલમાં તમને બતાવી નથી શકતો. પાછો હવે બપોરનો ઓલ ઉપાડ્યો, એમાં બધા અલગ અલગ પ્રકારના મેસલા આવી છે, તો તમને હું બતાવવા વિડીયોમાં, એટલે બન્યા રહેજો. આપણે હવે જઈ રહ્યા છીએ મોરે, કારણ કે લાલ ડોડી પકાવીશ હોંડિયા, સવારનો નાસ્તો લખમભાઈ, તો જાય આપણે મોરે, બરાબર. તો અહીં નાનો હતા જાળી રિપેર કરે, જાળી ફાટી જઈશ, બરાબર, રિપેરિંગ કામ ચાલુ છે ને અહીંયા જાદવભાઈ કંઈક હેકણ કરે ને અહીં લખણભાઈ કંઈક
ચાલો મિત્ર, રાહુલ ગાંધી કોંગ્રેસ.
એવું નહીં, અહીં કંઈક સમાચાર જો સાપુ લીધું છે લખણભાઈ અટાણમાં, ગુજરાત સમાચાર. શું છે લખણભાઈ સમાચારમાં?
સમાચારમાં ટપકી જાય એનું કેમ કે
સારું કાંઈ નથી.
કન્યા વિવાહ વાઢાભાઈ ઓસા રાજા
એ તો કંઈક વાંઢાભાઈ નું સમાચાર કે લખણભાઈ. શું છે પ્રવીણ, શું છે? તમને કાંઈ આવડતું હોય તો બોલો સમાચારમાં.
સ્કૂલ. આમાં સમાચારમાં શું છે કે વરસાદ આવવાથી દેડકા બધા ઝાડવે ચડી ગયા ને માછલા બધા પિક્ચર જોવા વયા ગયા.
હા હા, એ મારા હાળા એવા સમાચાર હોય આમાં.
હા, દરિયામાં આગ લાગતા માછલા બધા ઝાડવે ચડી ગયા.
હા, સરસ સમાચાર. એમ અહીંયા ઝાડ હોય નથી, અહીં પાકી ગયું છે અમારું નાસ્તો સુબહ સુબહ કા. વાહ, ડોડી લાલ ડોડી છટાકા પટાકા ખાવું પડે હે ભાઈ. ભંડારી તો અટાણે ઘેર જલસા કરતો.
જા. હા હે પરવીન, જો જાળી રિપેર કરે છે નાનો હતા.
દરિયામાં વાવાઝોડું થવાથી બધા ઓલવાડ ભેગા નાખ્યા છે.
જાળી ચિરાય હે પરવીન. જો સવાર સુરજ દાદા ઉગી જાય, થોડીક ઠંડી ઓછી છે. ચલો તો નાસ્તો નીકળે બરાબર. હવે રોટલીયું લખણભાઈ કાઢે. કારણ કે રોટલીયું ગાભા જેવી બનાવ્યું, એક નંબર, કાંઈ ઘટી નહીં છે ને, કાગળ જેવી એ માનતા નતા. આ રોટલી બની એક નંબર હો. બાકી આગળ તો નાનો હતા લગભગ એક પાથરો તો ઉપાડ લે, ગાભા જેવી છે. આ જો નાનો તો એની ગાદલી ઉપાડ લીધી છે. હવે થાળીઓ કાઢવા બેસી જાય આગળ નાસ્તો. વાહ, આ સંજુ બનાવી ને પૈ ચલો પલોઠી વાળી જશે. વાહ, લાલ લાલ ડોડી રે પડી જોઈ તો સાધુભાઈ સમસી આપતો તો હે હોરી નાખે કે નહીં? આડા આવો કે તમારે કહેવાય ને કે આમ બોટ નમી ગઈ ને ઓશિતાની તે લપસી ગયો. હે જો દોડી, અમેઝિંગ દોડી બનીશ, લાલ દોડી, કઈ ઘટે નહીં. આવી તો આવી જાવ દરિયામાં. લાવો દેતા હો થાળી. ચાલો આપણે ટેન્ડલની થાળી દેતા આવીએ કેબિનમાં, પછી આપણા માટે નીકળશે થાળી. જો કઈ ઘટે નહીં એવી. આ યમી યમી ટેસ્ટી. ખાવું હોય તો આવી જાવ દરિયામાં, કઈ ઘટે નહીં હો ભાઈ. લા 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 હા, જમા ટેન્ડલ ખાવા બે કોન્ટેક કરે એટલે જવાબ દીધો ને આપણે. જિલ્લા દરિયા કે ચીઠી પુઠી રિયા કે. તો અહીં થાળીઓ નીકળે છે બધા માટે, ખાઈને જ છે. હવે બપોરે તો રજા અમારે, ભંડારી નથી એટલે બપોરે કોઈ પકાવે નહીં, ટાઈમ નહીં હે હમારે પાસ. તુમ ખાઓગે ક્યા?
ખાઓગે તુમ?
ખાવું તો પડીએ જ ને.
પરવીન એમ કહીશ કે ખાવું તો પડશે. જાદવભાઈ ભાઈ ઓછા હોંઠિયા ખેંચીને હોંઠિયા ગમતા નથી ખાવાના વધારે.
લઈ લો થાળી, હાલ આવી ગયો ને બધું.
હા છે કે લાઈમાં કાઢ લો નકર.
આમાં તો વઘાર લઈએ
આપણે ખાઈને જ છે હવે રોટી.
ભાઈ, મને કોણ
બધા ફ્રેન્ડ્સ આવી જાવ જમવા. આમ લીલા મિરચા છે જે તેડા થઈ બે બધા જાદવભાઈને આપી દે, એને હાલે. એ હોંઠિયા ઓછા ખાય છે એટલે રસોઈના હતું લેસ સ્પેશિયલ લઈ લઉં. નાનો હતા હવે ખોટું કોઈ ખાય નહીં. આ રોટલીનો ગરવો આવી ગયો છે આખો.
લાવો તો જરાક જરાક લાય પરવીન.
આપણે લઈ લો પરવીન,
આ બોને ઓછી હશે હશે.
એટલું જ મારે તો ખૂબ થઈ જાવ ભાઈ. આ લોટ ખાઈને ખવડાવવું પડે છે, એને ખાતા નથી. શેન ખેસા નહીં નકર પછી.
લાવો જાતો ભાઈ, થોડોક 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 લાવો લાવો.
ચાલો ફ્રેન્ડ્સ, તો અમે જમી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે જમી લઈએ અમે બધી, બરાબર. એમાં કા નાખો? આ હેકણ કરીશ, બરાબર. જાદવભાઈ છેકણ કરીશ, છેકણ. હે
બરાબર.
રોટલી જાદવભાઈ
ચાલો કામ કર્યું. પાડવું પડે.
હાલ્યો.
એસી રોટલી આપી દો.
એસી રોટલી જાદવભાઈ કે આવવા દઉં, ખાઈ જાય ને. એસી રોટલી ખાઈ જાય. કેટલા કેટલા શરીયત મારો શું છે નાના રોટી વિશે કઈ કહેવા માંગુ કઈ?
જુલી ટેસ્ટ કરું.
હા, લખણભાઈ બનાવીશું. ખાલી એક રોટલા જ ઘટે છે, બાકી ભંડારી પાકા થઈ જાય. કેમ લાગે? હે
સરસ હો, મજાની બની છે,
તો વાંધો નહીં,
કઈ ઘટે નહીં.
ખાઈ લે કા.
ઝીંગાનું શાક છે, એમાં રીંગણા નાખીશ, ડુંગળી નાખીશ, ટમેટા, ધાણા, લસણ ને બનાવીશ.
હા, ટમેટા ધાણા
લક્ષ્મણભાઈએ આ પાછળ આવી બેઠા.
લખણભાઈ બનાવી છે. હવે પાકા ભંડારી થઈ ગયા, ખાલી એક રોટલા જ નથી આવડતા. રોટલા તો નાનો હતા ઘડીએ ને આ ટોપડિયા ટોપિયા ઉઠાઈ ગયો ભરવીને.
ટોપિયો ટોપા વાળા.
તો ચાલો તો હવે ખાઈ લઈએ અમે, બરાબર. હલો તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા વિડીયોનો the end કરી નાખ છે, બરાબર ને. નેક્સ્ટ વિડીયો આવે તાકાતવાળો, તો જોવાનું ભૂલતા નહીં ને વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.